પુષ્પમાં ધબકી રહેલો પ્રાણ છું, પુષ્પોમાં ધબકી રહેલો પ્રાણ છું, રંગ ખુશબોમાં સદા રમણમાણ છું, રંગ ખુશબોમાં સદા રમણમાણ છું. અવનવા રંગો તણું રહેઠાણ છું, અવનવા રંગો તણું રહેઠાણ છું. જિંદગી છું, જીવતું રમણ ખાણ છું, જિંદગી છું, જીવતું રમણ ખાણ છું. આમ જો કે ધૂંધળું ઓસાણ છું, આમ જો કે ધૂંધળું ઓસાણ છું, કિંતુ મંજિલનું અસલ એંધાણ છું, કિંતુ મંઝિલનું અસલ એંધાણ છું. માંહ્યલો મબલખ ખજાનો ભર્યો છે, માંહ્યલો મબલખ ખજાનો છે ભર્યો, માંહ્યલો મબલખ ખજાનો છે ભર્યો, હું નથી ખાલી ખુશીની ખાણ છું, હું નથી ખાલી ખુશીની ખાણ છું. પાંગરે છે પુષ્પ પેઠે પથ્થરો, પાંગરે છે પુષ્પ પેઠે પથ્થરો, એ બગીચાનો પમરતો પ્રાણ છું, એ બગીચાનો પમરતો પ્રાણ છું. પાપને પણ પુણ્યમાં પલટી દઉં, પાપને પણ પુણ્યમાં પલટી દઉં, પોતાનું એવું પનોતું પાણ છું, પોતાનું એવું પનોતું પાણ છું. ગેબમાં ગોતો મને કે ગેબના, ગેબમાં ગોતો મને કે ગેબના હાથથી છટકી ગયેલું બાણ છું, ગેબમાં ગોતો મને કે ગેબના હાથથી છટકી ગયેલું બાણ છું. કોઈ પરખંદો જ ઘાયલ ખેપશે, કોઈ પરખંદો જ ઘાયલ ખેપશે, વેદ જૂની વેદનાની વાણ છું. કોઈ પરખંદો જ ઘાયલ ખેપશે, વેદ જૂની વેદનાની વાણ છું. પુષ્પમાં ધબકી રહેલો પ્રાણ છું, રંગ ખુશબોમાં સદા રમણમાણ છું.